તો મિત્રો, તમારા બધાયનું આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધાય મિત્રો, મજામાં? તો મિત્રો, બધાય મજામાં જ હે એવી આપણી આશા છે. ને તમે પાછાના વિડીયોની અંદર જોયો હશે કે આપણે હે ને મહારાષ્ટ્રની અંદર હતા, રાતે હે ને ખામગાંવથી નીકળ્યા હતા અને અત્યારે હે ને મિત્રો આપણે તેલંગાના રાજ્ય પાસ કરી લીધો ને આંધ્રામાં હે ને પહોંચી ગયા. તેલંગાના રાજ્ય પાસ કરીને અત્યારે હે ને અમે આંધ્રપ્રદેશની અંદર હે રાજાનગરમ કરીને હે ને ત્યાં. તો તમે કહેતા હોય કે ઘણા કહેતા હોય, ઘણી ફેરા હે ને આપણે એવું થાય કે વિડીયોમાં ક્યાંથી ક્યાં પૂગી જાય. તો મિત્રો, એનું કારણ એ છે કે એડિટિંગનો હે ને મિત્રો ટાઈમ ઓછો જ રહે, એના હિસાબે હે ને પછી એડિટિંગ એ બધું ભેગું થઈ જાય. તો આજે ખેરે હે ને આપણે એવું થયું, એડિટિંગનો હે ને ટાઈમ ન જઈ રહ્યો. તો મિત્રો, અત્યારે હે ને હવે અમે જઈએ ઓલા આપણે તમે પાછળના વીડિયો જોયો હે કે રાજમુંદરીથી આગળ વીસ કિલોમીટર હે ને રાજાનગરમ આવ્યું, ત્યાં હે ને આપણો ટ્રાન્સપોર્ટ હે ને એની બાજુમાં ભારતનો પબ હતો. અત્યારે આપણે હે ને ગાડી અહીંયા રાખી, કેમ કે વાંહી હે ને જગ્યા નથી. એમાં થયું એવું મિત્રો કે અત્યારે હે ને એક વાગ્યો ને અમે હે ને અહીંયા ભીગા ઘરે હજી હે ને અડધી કલાક થઈને આપણે હે ને ગાડી રાખીને અત્યારે હે ને હવે vlog ચાલુ કર્યો. ને એમાં થયું એવું કે હવે હે ને આજે આપણી ગાડી ખાલી નહીં થાય, કેમ કે અહીંયા આંધ્રપ્રદેશની અંદર તમે આવો ને ટાઇલ્સ ખાલી કરવા એટલે સિસ્ટમ છે કે હે ને સવારે અમુક જગ્યાએ હોય કે તમે દસ અગિયાર બાર વાગે પૂગો ને તો કરી દે, કેમ કે પછી હે ને મજૂર લોકો ન જરે, બધે વયા ગયા હોય ને કાં પછી બીજી ગાડીમાં ગયા હોય એટલે થાકી ગયા હોય, એટલે વહેલા પૂગો ને તો હે ને તમારી ગાડી ખાલી થાય. અમુક જગ્યાએ હે ને કટોકટીમાં પૂગે, બાકી તમે સવારે વહેલા પૂગો ને દસથી અગિયાર વાગે તો હે ને તમારી ગાડી ખાલી ન થાય. એટલે આપણે પાલટીને જે ફોન કર્યો હતો તો હવે હે ને કાલનો કીધો આપણે, એટલે અત્યારે અહીંયા ટ્રાન્સપોર્ટ આપણે રાખી દીધી ને રાતે હે ને જમી કરીને પછી હે ને આપણે પાલટીને અત્યારે પાછો ફોન કરશું તો આપણે જ્યાં જગ્યા હે ત્યાં લોકેશન મગાવી લેવાનું, વૈયા જાહું ને. હવે કાકીનાડા અહીંથી હે ને ચાલીસ પિસ્તાલીસ કિલોમીટરની આસપાસ થતો હે રાજાનગરમથી, ને રાજમુંદ્રા અહીંથી થાય આમ વીસેક કિલોમીટરની આસપાસ. તો અત્યારે હે ને પપ્પે જ્યાં આપણે ગાડી રાખી, હમણાં બધું બતાવું તમને હું. ને આજે હે ને મિત્ર આપણો ચોથો દિવસ છે. વાથી જે નીકળ્યા હતા ને આપણે ત્રેવીસ તારીખે હે ને મોરબીથી ફરીને નીકળ્યા હતા. ચાર દી તો આપણા હે ને ગુજરાતની અંદર થઈ ગયા ને પાછા ત્રીજા દી અહીંયા પૂગતા થયા ગુજરાત બોર્ડરે. મેં તમને વીડિયો આપણે કર્યો હતો એમાં હે ને મેં તમને કીધું હતું કે હજી ત્રણ દી થાય પૂગતા. તો આજે હે ને આપણો ટોટલમાં ચોથો દિવસ છે ને કાલે સાતમો દિવસ થાય. સાતમા દિવસે કાલે આપણે હે ને ગાડી ખાલી થાહે. અને મિત્રો, વરસાદ અહીંયા હે ને એવો હે કે એની હે ને તમે વાત જવા દો. અમે મહારાષ્ટ્રમાંથી હે ને નાંદેડ બાજુ ભીગા હતા ને એટલે હે ને ત્યાંથી ચાલુ હતો તો અહીંયા સુધી હે ને કન્ટિન્યુ ચાલુ હતો. જો હવે હે ને અહીંયા અત્યારે પોરો દીધો, હું હમણાં તમને હે ને વચમાં ક્લિપો નાખી દઈ કેવો હે ને વરસાદ હે ને હતો. અને પાછી કાલે હે ને કાલે તો આખો દી મિત્રો હે ને ટ્રાફિકમાં હે ને હેરાન થયા, કેમ કે કાલે ગણેશ ચતુર્થી હતી એના હિસાબે હે ને અહીંયા મેં તમને કીધું હતો કે ગણપતિ બાપાનો હે ને તહેવાર મહારાષ્ટ્ર, તેલંગાના અને આંધ્રામાં હે ને બધાય કરતાં વધારે ઉજવવામાં આવે ઉજવવામાં આવે. આપણા ગુજરાતનો તો હે ને કંઈ ન આવે. અહીંયા તો ગામડે ગામડે છે ને લગભગ જેટલા બધા હશે ને એક એક ઘરે હે ને ઉજવતા હશે. તો હું હે ને હમણાં ક્લિપ નાખી દઈ કાલે ગણપતિ બાપાની આપણે હે ને આ તો એક બે ક્લિપ હે ને આપણે ઉતારી હતી. હરો હર હે ને ટ્રાફિક નહીં, કેમ કે ટ્રેક્ટરોમાં હે ને ગણપતિ લઈ લઈને જતા હતા બધાને. ઉપરથી એક તો હે ને એવો વરસાદ ચાલુ હતો. તો હમણાં હે ને હું એ ક્લિપ તમને નાખી દઉં.
તો મિત્રો અત્યારે હે ને એક ને ચાર થઈને ઓગસ્ટ તારીખ હે આજની અઠાવી ને અત્યારે જે આપણે આંધ્રપ્રદેશની અંદર હે રાજમુંદરીથી આગળ આપણે જ્યાં રાજનગરમ હે ને એ સાઈડમાં રહી જાય સિટી ને આપણે જ્યાં અહીંયા હે પેટ્રોલ પંપ હે ને ભારતનો લોકેશનની અંદર રહી હે ને તમને જોવા જડી જશે બીપી રાજાનગરમ ભારત પેટ્રોલિયમ ને જ્યાં ન્યૂ શક્તિ ગુડ ટ્રાન્સપોર્ટ લખ્યો ને ત્યાં હે ને આપણો ટ્રાન્સપોર્ટ હે. પછી અત્યારે ન્યૂ શક્તિ નથી, ગુજરાત રાજસ્થાન હે, પણ આમાં લોકેશન હે ને એ જે જૂનું રાખેલો હે ને એ બતાવે. તો આપણે હે ને અહીંયા પંપના પાર્કિંગમાં રાખીને અહીંથી હવે હે ને આપણે કાકીનાડા મારીએ, કેટલું થાય લગભગ પાંત્રીસ ચાલીસ કિલોમીટર હે ને કાકીનાડા થતો હે. તો મિત્રો કાકીનાડા આંધ્રપ્રદેશ, આપણે કાકીનાડાનું હે ને મોરબીથી લોડિંગ કરીને આવ્યા ટાઇલ્સ. તો અહીંથી હે ને સુડતાલીસ કિલોમીટર થાય. અહીંથી હે ને આગળથી જ આપણે હે ને જવાય ને પછી બીજો રસ્તો હે ને આમ આગળથી જાય. તો આપણે હે ને લગભગ જ્યાં આ રસ્તેથી જવાનું છે. અહીંથી આપણે સામલકોઠા ને સામલકોઠા પછી હે ને કાકીનાડા જા રહીએ. હવે છેલ્લે હે ને દરિયાની પાસે આવ્યું કાકીનાડા ના પછી સીધો હાઈવે વયો જાય વિશાખાપટ્ટનમ બાજુ. તો હે ને અહીંથી સુડતાલીસ કિલોમીટર થાય એટલે આપણે હે ને રાતે જમી કરીને ભાગશું. તો જો મિત્રો આપણે હે ને ભારતના પંપ છે ને ત્યાં રાખી, પાછળના વિડીયોના અંદર મેં બતાવ્યો હતો, જે જૂના મિત્રો હે ત્યાં જઈએ હે. આપણો ટ્રાન્સપોર્ટ એને આગળ હે, કેમ કે ત્યાં હે ને જગ્યા નથી ને પાછા આપણી ગાડી ભરેલ હે એટલે આપણે લઈ આવીને હે ને અહીંયા રાખી દીધી ને આ બધી જ્યાં એની લોકલ ગાડીઓ હે ને પડી ને આપણી ગાડીને હમણાં હાલત કેવી થઈ ગઈ નથી આ મિત્રો એ બતાવી. મિત્રો જ્યાં અહીંયા હે ને સિસ્ટમ આખી અલગ હોય, આપણી જેમ જો ન હોય. આપણે આવી રીતના ગુજરાતમાં હે ને કોઈ ઓલું ન કરે. આજે લગભગ આમ રનિંગ ગાડીઓ જેટલી હતી ને એમાંય આપણે જોયું હતું કે આજે હું હોય કાં ગણેશ ચોથ હતી, ગણેશ ચતુર્થી, એના હિસાબે હે ને જો ગાડી આવી રીતે હે ને અહીંયા કરે એની પૂજા ને બધું જ હાર સરાવ્યો. પછી હે ને આ બધા આંબાના ને બધા મિક્સમાં હે ને આસોપાલવના પાન હે ને પછી જ્યાં ટાયરમાં હે ને ચાંદલા ને હે ને જે આવી રીતે છે ને બધા કરે એકો એક ટાયરમાં. મિત્રો ત્રણે ત્રણ ડમ્ફર હે ને તો જે ત્રણે ત્રણમાં એવી રીતના હે ને હે આપણે હે ને નજરે જોયેલું હે હે ને જે ઈ કંઈક ઓલું પીળું હે હું હોય હવે એ જાય એવી રીતના ટાયરમાં એ કર્યો, પછી એમાં ચાંદલા કર્યા બધે એવી રીતના હે ને આખી ત્રણે ત્રણ ડમ્ફર પહેર્યા એમાંય હે. પછી હજી બીજી અત્યારે રનિંગ ગાડી જે નીકળી હતી ને એમાંય હે ને હતો. એટલે આ અહીંયા હે ને ભગવાનની જેમ હે ને ગાડીને પૂજે ભાઈ બધા, કેમ કે ભાઈ રોટલો આપે આના ઉપરથી હે ને ભાઈ કેટલાય લોકોના હે ને ઘર હાલે. તો મિત્રો આમાં હે ને સીતાફળી, પછી આંબો હે, પછી આ મકાઈનો પોટાઈ હે ને બાંધ્યો ને જે આવી રીતના બધું હે ને આમાં કંઈક પાણી ને આવી રીતના જો ભર્યો ને આ બધું હે ને ઓલો કર્યો હું હોય એ હવે ચોપરો જા ખાઈ બધાય જ્યાં એમાં થાથામાં છે ને કરેલા હે નિશાનો બધાય જ્યાં હે ને આવી રીતના ચાંદલા કર્યા. એટલે ગાડીને હે ને ભાઈ બહુ દિલથી આ બધા હે ને માને, ભગવાન હે ને માને કાયમી હે ને એની પૂજા આવી રીતે હે ને જ્યાં બધા હે ને કરે તહેવાર આ તે હોય ત્યાં. આપણે તો આવું કોઈ દી ક્યાંય કોઈ દી કરતા કોઈને જોયા નહીં હોય. એટલે આ બધી હે ને આંધ્રપ્રદેશની લોકલ ગાડીઓ હે, એપી ઓગણચાલીસ ઓગણચાલીસ હે રાજમંદરીનો પાર્સિંગ ને હે ને આમાં બધાયમાં હે ને પાછા જો ઓલા કાળા હે ને દોરી હે ને કાળી દોરી વીટેલી જોઈ બધી ગાડીઓમાં. અમુકમાં હે ને ન હોય, બાકી હે ને બધી ગાડીઓમાં અહીંયા કાળી દોરી તો વીતે. મિત્રો આપણે બાજુમાં વાન પડ્યો ને એમાંય જાય એ કરેલો હે ને એક જો સામે ગાડી પડી એમાંય જાય એ બધી હે ને કરેલો હે, હારે ચડાવેલો હે. એવી તો આપણે હે ને ઘણી ગાડીઓ હે ને ભટકી રસ્તામાં આજે. હોન્ડામાં હે ને હારા બધા હે ને ઈ જ કહો કે આપણી જેમ ન ટૂંકમાં હે ને કદર કરે બધા વાહનને આ તે. ગમે એ હે ને મિત્રો નાનું વાહન હોય મોટું વાહન હોય પણ આમ હે ને દિલથી એને હે ને રાખે ને એની પૂજા આ તે બધી હે ને કરે, હોન્ડા હોય રિક્ષા હોય કે ફોર વ્હીલ હોય ગમે એ હોય. અને મિત્રો જો આપણી ગાડીને હે ને હાલત કેમ કે હે ને વરસાદ આપણે ત્રણે ત્રણ રાજ્યમાં નહીં રહ્યો, મહારાષ્ટ્ર તેલંગાનામાં આંધ્રામાં હવે સત હે ને બંધ થયો. બધા હે ને જો ગાળો ક્યાંય કલર હે ને દેખાતો નથી, હજી કલર હાવ ન દેખાય ને ત્યાં સુધી હે ને આપણે સર્વિસ કરાવવાની નથી થતી. આપણી ગાડીને કેવી હાલત થઈ ગઈ ને એ બધી, કેમ કે મિત્ર હે ને વરસાદ જ એટલો હતો ને આજે વાનમાં હે ને કાચા કેરા પડ્યા. જો આમાં તો હે ને બધા હાવ જામ થઈ ગયો કમાન્ડોમાં બધાય ગારો. તો મિત્રો આપણે હે ને ગાડીની નીચે કર્યા કેમ કે આમાં જો હે ને આ ટેન્ક હે આમાંથી પાણી હે ને ભરાઈ ગયો એટલે હે ને આપણે કાઢવું. જો હું અમને તમને હે ને લાઈવ બતાવું. આ હે ને જો ચેક કરી લેવાય બ્રેક હે ને ક્યારેક ઓછી લાગતી હોય આ તે, તો આમાં હે ને અમુક ટાઈમ થઈ ને બે મહિના ત્રણ મહિના હે ને વધી વધીને બે મહિના બે મહિના થાય એટલે આ હે ને ચેક કરી લેવાય. આ હે ને ટાંકી છે પ્રેશરની, પ્રેશર એટલે કે આ જે આપણે બ્રેક મારીએ ને એ આમાં હે ને પ્રેશર બને હવા. ટૂંકમાં આપણે ટાયરવાળાની દુકાને જઈએ તો કેમ પ્રેશરની ટાંકી હોય, હવા બને કમ્પ્રેશન ઉપરથી, આ હે ને એની ટાંકી છે. આવી ટાંકી હે ને આમાં પાંચ ચારથી પાંચ આવે. હમણાં હું બધી બતાવું કેટલી ટાંકી આવે ને એ જ આમાં હે ને પાણી ભરાઈ ગયો હે. આપણે આ હે ને દબાવીએ તો જો મિત્રો આમાં હે ને પાણી ન, પછી હવે હે ને બીજી એક વાં હે, એમાં હવે જોઈએ હે કે નહીં. આ તો હે ને આવું બધું ચેક કરી લેવાય, કેમ કે હે ને ઘણા હે ને ફેર પડી જાય, બ્રેક ન લાગે ને તો હે ને ઓછી લાગતી હોય તો હે ને આ પાણી હે ને ચેક કરી લેવાય, પાણી ભરાઈ ગયું હોય. હમણાં જો ઓલીમાં હે હજી બીજી હે એમાંય બતાવવું તો હે ને ફેર પડી જાય ઘણા, બ્રેક તમારી ન લાગતી હોય ઓછી લાગતી હોય, આ પાણી કાઢી નાખો ને બધા બાટલામાંથી તો હે ને બ્રેક લાગે. જ્યાં મિત્રો આ હે ને બીજી હે, જો રહ્યું જો આમાં હે, જો આ હે ને પાણી હે ને ભરાઈ જાય અમુક ટાઈમે. જો નીચે હે ને કેટલું ભરાઈ, જો આ બધે હે ને કડલો હે નકરો, આ કાઢી નાખો ને એટલે હે ને ફેર પડી જાય બ્રેકમાં. જો આટલું પાણી ભર્યું હોય ને એટલે હે ને પછી બ્રેક લાગે નહીં તમારી. જો કેટલું પાણી ભર્યું નહીં, કેમ કે આપણે હે ને ખબર હતી બ્રેક આપણે હે ને ઓછી લાગતી હતી, આપણે બ્રેક મારીએ એટલે હે ને ખબર પડી જાય. એટલે ગાડી શીખ્યા પહેલા હે ને મિત્રો જે કહેતા હોય ગાડી શીખવી એટલે આવું બધું પહેલા શીખવું હે ને જરૂરી હે. જો આમાં કેટલું પાણી હે ને એ આખી ટાંકી હે ને લગભગ અડધી પોણી ભરાઈ ગઈ હે મારા હિસાબથી. જો જો હે ને આપણે ઘેરના હે ને કાઢીએ, મારા હિસાબથી હે ને લગભગ અડધી પોણી ટાંકી હે ને ભરાઈ ગઈ હે. હું હમણાં તમને બતાવું કેટલું આમાંથી પાણી નીકળ્યો ને એ. જો હજી હે ને નીકળે, હવે પૂરું થવા આવ્યું, પછી નીકળી જાય ને એટલે હે ને આવી રીતના જો હવા નીકળવા માંડે એટલે સમજી લેવાનું કે હવે પાણી આમાં ખાલી થઈ ગયો. જ્યાં ચૌદ વાળી ગાડીમાં હે ને બે ટાંકી પાછળ આવે, હું આમાં તો હે ને નટ પાણી, હું એકમાં હે ને ફૂલ હતો, હમણાં બતાવું. એટલે જો આટલો હે ને અહીંથી આમ પાણી નીકળ્યો, બીજું તો આ વરસાદ નતો જે આમ હે ને ગયું, લગભગ અડધી પોણી ટાંકી હે ને આપણી પાણીને આ ભરી હતી. તો મિત્રો પાછા આપણે આવ્યા ડાબી બાજુમાં, બે વાહે આવે ને બે જ્યાં અહીંયા આવે, ટોટલ હે ને પાંચ આવે ને હજી એક હે ને આગળ ઓલી બાજુ હવે એ હમણાં હું બતાવું. આપણે આમાં હે ને ચેક કરી લઈએ. જ્યાં આમાં હે ને મિત્ર ભર્યું પાણી, પછી આ હે ને ચેક કરી લઈએ. તો જ્યાં બેમાં હે ને પાણી ભર્યું, પેલા હે ને મિત્રો આમાંથી આપણે કાઢી નાખીએ. હે ને બ્રેકની ઓલી હે પ્રેશર ટાંકી, આમાં પ્રેશર હે ને બને. જો કેટલું પાણી હે ને એ આમાં.
જાણે એમ થાય ફુવારો ના ઓલો ચાલુ કર્યો એ મિત્ર. જમણી બાજુમાં પાછી હે ને બીજા નંબરની ટાયર છે ને ત્યાં એક આ હવે આવરી નાની છે. તો આમાં છે ને મિત્ર જ્યાં આમાં ન, કેમ કે આમ જ્યાં હલાવે ને એટલે છે ને ખબર પડી જાય. આ બે ટૂંકમાં પાંચ ટાંકીમાંથી છે ને ત્રણમાં હતું ફૂલ ને બેમાં નથી. મિત્રો તમે જોઈએ ને કેટલું પાણી નીકળ્યું એટલે છે ને આ આ વસ્તુને છે ને ઘણા લોકોને છે ને ખબર ન હોય. ઘણા તો શેઠ હોય ને શેઠ એને છે ને આ વસ્તુની ખબર ન હોય, એટલે ખબર હોય કાં પછી છે ને મગજમાં ઘણા ન આવતું હોય. એટલે આ છે ને આપણે મહિના બે મહિના થઈ ને એટલે છે ને ચેક કરી લેવાય પાણી, કેમ કે છે ને બે મહિના થઈ ને એટલે ભરાઈ જાય. મેં છે ને શેઠ ત્રણ મહિના થઈ ગયા પાછો મને છે ને મગજમાં આવ્યું એટલે આપણે કરી લીધું ચેક, કેમ કે ત્રણ મહિના છે ને પેલા આપણે છે ને હું વાગતા ને વા લોકલ ત્યાં હે ને મેં ચેક કર્યું તો ત્યાં હે ને પાણી સારી પેટ ભર્યો તો બ્રેક નથી લાગતી. પછી પાણી કાઢ્યા પછી ઘણા હે ને ફેર પડી ગયો બ્રેકમાં મારવામાં. ને બીજું મિત્રો હે ને નુકસાન આમાં થાય વાલનો, જો આ પાણી તમે ન કાઢો ને એટલે કેમ કે જો આમાંથી હે ને પ્રેશર આ બધું આમાં જાય ને ફુગામાં હે ને માર પડે, આના જે ફુગાના વાલ હોય ને એ પછી હે ને કટાઈ જાય અમુક ટાઈમે. આપણે ફુગાને હે ને નુકસાની થાય. આ ફુગાના લિફ્ટના ટાયર હે ને જે ને બીજા બધા વાલ હોય એ હે ને ખરાબ કરી નાખે, કેમ કે પાણી આમાં ભર્યું રહે એટલે હે ને બ્રેક ઓછી લાગે ને પછી આ પાણી આમાં બધામાં હે ને જાય, કેમ કે આ બધી આ ફુગાઈ છે ને હવા ઉપર જ હે ને ઊંચા હેઠા થાય જાય. આપણે નવા નાખ્યા હતા તમને ખબર હોય તો, જેને જોયો હશે જૂના મિત્ર એને ખબર હશે, કેમ કે આ જે લીક હોય એટલે હે ને હવા નીકળી જાય અહીંથી બધી, એટલે બ્રેક આમાં ઓછી લાગે. અત્યારે ઊંચા કરીએ એટલે અહીંથી હે ને લીક હોય એટલે વેક્યુમ આપણે ખાલી થઈ જાય તો એ બધું હે ને કામ આ જ કરે પ્રેશર તાકી આમાંથી હે ને હવા આમાં બધી જાય ને ફુગા ઊંચા નીચે એના હિસાબે હે ને થાય ને બ્રેક આ ટાંકી ઉપર આમાં જે પ્રેશર બને એનાથી હે ને લાગે. પાંચ ટાંકી છે તો હે ને પાણી ટાઈમ આપણે જોઈ લેવાય મહિને બે મહિને, નકર આપણે વાલ ને આ ને તેને બધું હે ને ખરાબ કરી નાખે. તો મિત્રો જે આમાં થઈને બાટલામાંથી જે આપણે પ્રેશર બને ગાડી ચાલુ કરીએ ને એટલે હે ને પ્રેશર આપણું બનવાનું ચાલુ થઈ જાય ને બ્રેક મારો ને એટલે પ્રેશર ઘટતું જાય. પણ રનિંગ ગાડીમાં વાંધો ન આવે, તમે ફ્રી કરીને બ્રેક મારો ને એટલે ભેગું થઈ ને પ્રેશર ખાલી થઈ જાય તો પછી હે ને બ્રેક ન લાગે. એટલે આપણે હે ને ઘાતમાં નો કહેતો હોય કે આપણે ગાડી હે ને ગેરમાં ઉતારાય એટલે હે ને વાંધો ન આવે, બાકી ફ્રી કરીને ઉતારો એટલે હે ને પ્રેશર આપણું ખાલી થઈ જાય. તો પ્રેશર ખાલી થઈ જાય ને તો હે ને એ ઓલા મીટરિયામાં જે આપણે ખબર ઘાતા બતાવે જ તો હે ને પ્રેશર ખાલી થઈ જાય એટલે પછી બ્રેક ના લાગે. ને આમાંથી જ્યાં બધી છે ને નળીઓ જાય આમાં, પછી આ હે ને આપણી ચીકણી હે, ચીકણી હે ને ચીકણીમાંથી પાછી સપ્લાય થઈને જ્યાં બધી જ્યાં અહીંયા એક ચીકણી છે, પછી અહીંયા છે આ ચીકણી આને કહેવામાં આવે અમારી ભાષામાં, અમે હે ને ચીકણી કહીએ. આમાંથી પાછી હવા હે ને બધી ઓલો સપ્લાય આમાં કરે જારી, આ હે ને અહીંથી હવા જાય આમાં અંદર. આ બધી હે ને ચીકણી આપણી લીક થઈ જાય ને તો અહીંથી હે ને હવા આપણી ખાલી થઈ જાય તો હે ને બ્રેક આપણે મારીએ તો અહીંયા કેવડાવે ગાડી ઊભી રહેવામાં. આ ચીકણી લીક હોય ને તો એ જે આવી રીતે છે ને બધી સપ્લાય થઈ. બીજી ઘણી છે ને આમાં બધી હવાની નાન તેન નળીઓ હે. તો વાંઈ હે ને મિત્રો હે ચીકણી, એટલે એવી તો હે ને ઘણી આવે આગળ પછી આવે, કેમ કે બધા ગયા. આ પછી ઓલા આગળ જે દેખાય એ છે ને બ્રેકના ડબરા હે. આ આપણે જે હેન્ડ બ્રેક મારીએ ને એ ને એ ડબરાના જાય એમાં ઓલા બોલ દેખાય ને બોલ ખોલી નાખીએ ને તો હે ને હેન્ડ બ્રેક ન લાગે આપણી ગાડીમાં. એ બોલ ખોલી નાખો એટલે જો ઓલા વચમાં હે ને વચ્ચે જે બોલ. મિત્રો બીજો હે ને આપણે રિવર્સ જઈએ ગાડી લેતા હોય ને તો અહીંયા ટાયર હે ને અધર કરી લેવાના હોય, નીચે હોય ને તો ન હાલે, બાકી હે ને આમ વાંકા થઈ જાય. કેમ કે આમાં ઉની જેમ તો એક્સલ ન જ, આ જ્યાં ફુગાનો હે ને ફુગા ઉપર બધું એનો હે કામકાજ. ને આ જમ્પ હે, જ્યાં જમ્પ તમે રિવર્સ લે ને એટલે આ જમ્પ હે ને તોડી નાખે. આ જમ્પ એક હે ને પાંત્રીસો રૂપિયાનો આવે, એટલે ઘણાઈને હે ને આદત હોય કે રિવર્સ લે ને એટલે હે ને અધર કરતા ભૂલી જાય કીક તો હે ને પછી એના હિસાબે માર પડે ફુગામાં. પછી હે ને જ્યાં જમ્પમાં આ જમ્પ હે ને તોડી નાખે, અંદર જ્યાં સ્પ્રિંગ આખી આવે, સ્પ્રિંગ હોય તો જમ્પ વાં લાગે જ્યાં આવી રીતે. એના ઉપર હે ને ઓલો જમ્પ તૂટી ગયા ને તો એ તમારા હે ને ફુગામાં આ રેલાય આખા ને ગાડી તમારી હે ને થરકો કે આ તે આવે ને તો ખેંચીને હે ને ક્યાંય વહી જાય. બીજી પછી હે ને મિત્રો નવરા હોય એટલે હે ને આપણે બધા નજર મારી લેવાય, કેમ કે ઓલે ફેરે આપણે નજર મારી તો અહીંયા ખબર પડી ઓલો ખાપીયો તૂટેલો હતો એ આપણે આ બદલાવ્યું હતો. અત્યારે તો હે ને વરસાદ હે એટલે આમાં બધા ગારો જામ્યો, પણ જ્યારે સાફ સફાઈ હોય કોરો નીચે ને બધી આ તે ને ગાડી આપણી ચોખ્ખી હોય તો અહીંયા હે ને નીચે કરીને એક ફેરે નજર મારી લેવાય, એટલે આપણે હે ને ખબર પડે ટાયરોમાં આ તે બધું. ને ટાયર ને આપણે જે સાઈડ બદલાવવાની હે ટાયર હે ને જે આપણો પૂરો કરી નાખ્યો હાવ જ્યાં દબાવી દીધું જ્યાં સાઈડ હે ને એ બધું આખો આપણે વ્હીલ પ્લેટ લેથમાં દેવી હતી, પણ તે હે ને ટાઈમ નતો એ ભાઈ આગળ મોરો થતો હતો પાછો આપણે, એટલે હવે એ ક્યાંક સાઈડ હે ને આપણે બદલાવી લેવું ખાલી કરીને કે પછી ઘરે જઈને હે ને વ્હીલ પ્લેટ આપણે લેથમાં દઈ દેવું. જો મિત્રો આપણો હે ને બેટરાનો બોક્સ છે એ આપણે જાય એની માથે હે ને ઓલો ટ્યુબ હે ને કટકો કાપીને હે ને ઓલો કરી દીધો પેક, કેમ કે જો આ જામ થઈ જાય ને એટલે હે ને પછી ખરાબ થઈ જાય ને બેટરાની જિંદગી હે ને ઘટી જાય જાય. એટલે આમાં ક્યાંય હે જો ગારો ન હાવ હે ને ચોખા હે બેટરાના ફૂટા જે આપણે પાવરની સપ્લાય આપે એ, કેમ કે અત્યારે ચોમાસામાં બધે હે ને જો ગારાના પીંડા જામી ગયા હે ને એવા હાથો આપણે હે ને માથે રાખ્યો. આ પ્રકારથી હે ને જો બોક્સ બનાવ્યું ને લોક હે ને આમાં આવે આ બોલ ખોલવા પડે ના હે ને જામ થઈ જાય ને એટલે હે ને પછી બેટરાની જિંદગી ઘટી જાય ને આમાં હે ને અમુક મહિના બે ત્રણ ત્રણ ચાર મહિના હે ને સાઈડ બદલાવી નખાય, પાણી આ તે બધું હે ને બેટરાને અંદર ચેક કરી લેવાય. પછી મિત્રો સ્ટડું હે ને ચેક કરી લેવાય આપણે, કેમ કે અમુક ટાઈમે હે ને ઢીલા પડી જાય અમુક સ્ટડો, બધાય ન હોય. મિત્રો જે સાઈડમાં અહીંયા હોય તો હે ને ધોર બધે જામી ગઈ, આગળથી આખી ચોખ્ખી છે ગાડી. હવે હે ને મિત્રો આપણે ચા પાણી પીવા જઈએ ને આપણે હે ને આગળ જે જમી લીધું, નાસ્તો કર્યો તો બપોરે ઢોસા ને એવું હે ને ખાધું. ને આપણે ભેગો ભેગો સામાન હે, પણ આજે ખરે હે ને અમારો બાટલો હે ને ખાલી થઈ ગયો, બાટલો હતો એટલે હવે જમવાનો તો હે ને જવું આપણે બનાવી લેવું ને કાંઈ હોટલ હે તો ભાત ને એવું હે ને જરે, બાકી તો જમવામાં અહીંયા કંઈ હે ને મજા નતા આવતી. હોટલ રાજસ્થાનના નામ હે, પણ અહીંયા હે ને લોકલ માણસ છે અહીંનો આંધ્રપ્રદેશનો, એટલે રોટલી ને એવું હે ને ચપાતી બનાવે ને બીજું શાક ને આ ને તે સાસ આવું પાણી જેવી એક ફેર આપણે ખાધું હતું. જઈએ હો જવું રાતે, નકર પછી છે ને ભાત ને એવું કંઈક ખાઈ લેવું. તો જો મિત્રો આ પપનું હે ને પપ વાં હે ને પાછું પપનું ન્યાય પાર્કિંગ હે, અહીંયા હે ને અલગથી પાર્કિંગ હે ને, બીજી અહીંયા બધી હે ને આંધ્રપ્રદેશની લોકલ ગાડીઓ હે ને પડી. તો મિત્રો જે આ પ્રકારથી હે ને અહીંયા નવાનો કુંડો હે ને પછી જો વાંઈ હે ને ડ્રાઈવરને સુવાની નવા ધોવાના બાથરૂમ માટે બધી હે ને સુવિધા આપેલી હે ને આરામ કરવો હોય ને તોય હે ને ત્યાં હે. ના બીજું પાછળથી પાછળ હે એનો અલગ પાર્કિંગ ને આપણે જો અત્યારે હે ને વાં ગાડી રાખી, કેમ કે વાં હે ને ગાડીએ પડી હતી. તો હવે હે ને મિત્રો આપણે પપ્પાથી જઈએ, આપણે ભારતના પપ્પાથી બાજુમાં આપણો ટ્રાન્સપોર્ટ હે, જ્યાં આપણે રોપા એ પહેલાં ભરવા આવ્યા હતા. તો અત્યારે ત્યાં જઈએ ને ચૌદ ડીલવાળી ગાડીઓ કેટલી છે હું હે જઈએ ને. હજી બીજી આપણે જે પહેલાં ફૂલ મંડી આમ આગળ ભરવા ગયા હતા ને ત્યાં હે ને પંદર ગાડીઓ પડી, એમાંથી ફોર વ્હીલ ને હે ને ચૌદ ટાયર હે અમારા પોરબંદર ને, અહીંયા બધી પોરબંદર ને બીજી રાજસ્થાન ને હે ને ગાડી પડી. એટલે હે ને આપણે ખબર પડી જાય. હજી ખરે જા ઓલી ખરા અમે અહીંયા આજ દી પડતર રહીને હે ને ગયા હતા, ઓલા ખબર પાપર આપણે ભર્યા હતા. એટલે હજી ખરા હે ને પડતર નથી રહેવું, કેમ કે કંટાળી ગયા હવે તો. ને પાછા આજે ટ્રીપ ને હે ને છઠ્ઠો દી હે ને કાલે સાતમા દી આપણી ગાડી ખાલી થાય. તો પછી નકર હે ને ગમે એ બીજો ભલે ભારો ઓછો હોય, ગમે એ માલ જરે ને તો એ ભરીને આપણે હે ને વયું જવું, કેમ કે અહીંયા હે ને રોગ રોકાઈને દી તોડવા એટલે હે ને એ કંટાળી જાય અહીંયા પછી. એટલે ગમે એ માલ જરે ને બીજો તો હે ને તપાસ કરવી ને અહીંયા આપણે જોવું ગાડીએ નહીં હોય તો. જો મિત્ર આ હે ને ભારતનો અહીંયા પપ હે, આપણે ગાડી વાં રાખી ને જારીયા ગુજરાત રાજસ્થાન ટ્રાન્સપોર્ટ. મિત્રો એટલે હે ને ગાડીએ પડી એમાંથી હે ને આપણે ગુજરાતની ખાલી ગાડી જવાની હોય, બે ફોર વ્હીલ વાળી હે વાં આપણે વેરાવળ ને બીજી અમારે પોરબંદર ને જુનાગઢની એક હાથે છે ને વાં પડી આપણા મિત્રની હે ઈ ને ચૌદ વ્હીલ વાળી એક હાથે પડી. તો એટલે છે ને જ્યાં અહીંયા ગાડીએ પડી, પણ આમાં નક્કી ન હોય હજી તો આપણે કાલે ખાલી કરવા જાહું કે અહીંયા ખાલી થાય ત્યાં સુધીમાં તો હે ને બીજી ગાડી હજી ખાલી થવામાં હોય એ આપણી મોર ભૂગી જાય. તો મિત્રો અહીંયા પાછળ હે ને ટ્રાન્સપોર્ટની પાછળ મોટું હે ને તળાવ હે, તળાવ નદી જી કયો ઈ, પણ આમ દેશી ભાષામાં અમારે ત્યાં હે ને તળાવ કહે ને બીજા ગામડામાં હે ને હોય એને તળાવ કહે. તો અહીંયા હે ને ઘણીયા ઘણી આપણે જ્યાં આવીએ ને એટલે હે ને પાણી વધી જાય. આની પહેલા આવ્યા હતા ત્યાં ઓછું હતું, પાછા આવ્યા હતા ત્યાં ઓછું હતું, પાછો વધી ગયો હતો ને પાછો જે આજે ખરા આવ્યા ને તો અહીંયા સુધી હે ને પૂગી ગયો, નકા કાંઠા હે ને દેખાતા હતા અહીંયા કોરા હતા, કેમ કે વરસાદ હે ને અહીંયા ચાલુ છે એના હિસાબે છે ને જો ભરાઈ ગયો.
તો આપણે હે ને જ્યાં અહીંયા આવ્યા ચા પાણી પીવા, કેમ કે અહીં છે ને અહીંયા પાર્કિંગમાં એક દુકાન છે, પણ ત્યાં છે ને ચા સારો નથી બનાવતા. આ બધા કરતા અહીંયા સારી આમાં સારી બનાવે. નાની એક દુકાન છે ને બીજી માં પપ પાસે છે, પણ ત્યાં છે ને પાણી જેવી હાવ ચા છે. પેલા આપણે છે ને હવે હાથ પગ ધોઈ નાખીએ, કેમ કે ગાડી નીચે છે ને મિત્રો ગયા એટલે જ્યાં ભરાઈ ગયા. અને હે ને મિત્રો આંધ્રાની અંદર હે ને તમે ચામાં હે ને થરો નહીં, મજા ન આવે ચામાં ગમે એટલી પીઓ, કેમ કે ટી પોસ્ટ હોય ને ત્યાં હે ને ચા સારી જરે, તમે કહો ને એવી પાસે સ્પેશિયલ બનાવી દે. અને અહીંયા હે ને બીજે બધે પાણી જેવી હાવ હોય મોરી, તો આ તો હે ને એમ થાય કે આપણે પીધી. તો હે ને કપ હતો ચા આપણે લીધી ને અહીંયા હે ને પાંચ થી સાત રૂપિયા હે ને ચાના લે, વાંઈ જરે પણ ત્યાં કરતા હે ને ચા અહીંયા સારી જરે. એટલે જે આપણે હે ને અહીંયા દુકાને હે ને પાન જે બાંધેલા જોવા જઈ રહ્યા ફરતી કરા.
છોકરા.
भैया ये ये बनता है इसका और क्या ये पान बनता है और सभी गाड़ी में
हाँ। और
और क्या किस लिए
और और नहीं है।
तो
नहीं है, साइड है।
ये ये जो बनता है ना अपना ये पान पान
हम्म। पाना।
पाना नहीं, ये पोटा
मतलब
ये पोटा जो बांध के रखा ना सारा पूरा।
गणेश का दिवस।
ओ गणेश,
काली काली में गणेश के दिवस।
हाँ हाँ ये गणेश का त्योहार है इसीलिए, और क्योंकि वो पूरी गाड़ियों में हमने सब ऐसा देखा।
ગણેશ ఉంటాడు.
हाँ ये यहाँ आपके आंध्रा में ऐसा देखा हमने, बाकी हमारे गुजरात में ऐसा कुछ नहीं देखने को मिलता।
ગુજરાત કહીએ.
તો હા મિત્રો આપણે ચા પી લીધી અહીંયા હે ને, કેમ કે વાં જ્યાં પાર્કિંગમાં એક દુકાન છે પણ ત્યાં ચા હે ને કંઈ તમને મજા ન આવે. પછી પપે છે ને ત્યાં હોટલ છે ત્યાં જરે ને બીજી અલગ દુકાન છે ત્યાં જરે, પણ ચામાં હે ને કે અમે ક્યાંય એટલે ક્યાંય થરો નહીં. અહીંયા તો છે ને આમ પીધા જેવી એમ થાય કે ના પીધી, ઓલા બધા કરતાં આમ સારી આવે, પણ આપણા જેવી છે ને ચા અહીંયા ક્યાંય ન જડે ટી પોસ્ટ સિવાય. ટી પોસ્ટ હોય ત્યાં છે ને સ્પેશિયલ એક નંબર ચા જડે, બાકી ચાનો હે ને અહીંયા ભૂલી જવાનું, કાં દૂધની કોથળી લઈને હાથે હાથે હે ને બનાવી નાખવાની. ને આ પાન જે મિત્રો જે બાંધ્યા ને એનો આપણે પૂછ્યો કે આ ગણેશનો કે તહેવાર છે ને એટલે એ પાસે છે ને હિન્દી એને પાવરફુલ નતા હોતી, થોડી થોડી આવડે, એટલે આ ગણપતિ બાપાનો બધું છે ને એના હિસાબે છે ને આ બધું કર્યો. ઓલી ગાડીમાં આપણે છે ને બતાવ્યું હતું. તો મિત્રો જ્યાં હે ને પાછા જ્યાં વરસાદ ચાલુ થઈ ગયા, વરસાદે હે ને ભૂકા બોલાવી દીધા તેલંગાનામાં, આંધ્રામાં, મહારાષ્ટ્રમાં બધે ફૂલ હે ને અતિશય વરસાદ ચાલુ હે. થોડીક વાર ઉભે વળી પાછો હે ને ચાલુ થઈ જાય. તો મિત્રો જ્યાં આપણે ઓલી બાજુ છે ને ચા પીને અહીંયા આવ્યા, જ્યાં અહીંથી હવે હે ને ચોખ્ખું દેખાય, જ્યાં આપણા ખાલી છે ને તળાવ છે ને અહીંયા ઝાડવા છે બીજા વડલા ને એવું બધું. ને આ ઓલું છે ને તારી હું તારી નો કહે ને ઝાડ છે, તારી નારિયેલ જેવું હે, આ લગભગ હે ને તારીનો ઝાડ કહેવાય આને. તો જ્યાં અહીંયા સુધી હે ને પાણી આવી ગયું, નકર પેલા એ પેલા આવ્યા હતા ને અમે તો અહીંયા હે ને કાંઠા અહીંયા દેખાતા હતા જમીન.
અત્યારે વરસાદ પડ્યો ને એના હિસાબે હે ને ભરાઈ ગયો આખું. ને અત્યારે જ્યાં અંધારો વરસાદ સાત આવે જેના જેના. તો મિત્રો હવે હે ને આપણે સોરા લીધી કાકા હાથો, કેમ કે કાકા આજે હે ને ઉપવાસ રહ્યા ને આ હે ને જ્યાં એ તો ભૂલાઈ ગયો આપણે કે કાલે ચોથ હતી, એટલે આજે હે ને લાભ પાસમ હે, એના હિસાબે જ્યાં બધી ગાડીઓમાં હે ને ઓલું કર્યો બધી ઝાડ ને આ ને આગળ મેં બતાવ્યું હતું ને, તો એવી રીતે હે ને જ્યાં બધા ગાડીને હે ને પૂજા આ તે બધી હે ને કરે. એટલે આપણે હવે ટ્રાન્સપોર્ટ ગાડીએ જઈ, હવે જઈએ આપણે, જ્યાં ખાલી થઈ જાય ને પછી જઈએ, વારો આવી જાય તો થઈ છે, નકર પછી ગમે બીજા માલ ભરી લેવો. એ ન્યા હે ને એ ટ્રાન્સપોર્ટર મિત્રો ખાલી હે ને રોપા જ ભરાય, બાકી બીજો કઈ માલ નીકળે કઈ એક, બાકી વધારે હે ને અહીંયા રોપા હે ને હોય, રોપાના ઓર્ડર આપણે હજારવા ઓલી ખરા ભર્યા હતા ને એ. ને એમાં પાછો ફાયદો શું રહે મિત્રો કે એમાં હે ને વજન અઠાવીસ ઓગણત્રીસની ગેરંટી હોય ને એમાંથી પછી પાંચ ટન સાત ટન વજન આવે કે દસ ટન આવે, એ પછી ઝાડ ઉપર હે ને આધાર હોય. કંઈક તો હે ને મોટા મોટા ઝાડ હોય. જઈ આગળ હું હે ને વિડીયોની ક્લિપ તમને હે ને નાખી દઉં, કેમ કે આગળ એક મિત્ર હે ને બતાવતા હતા, એક ઝાડ ખાલી હે ને એ ભરીને ગયા હતા ને એનો સિત્તેર હજાર રૂપિયા હે ને ભારો હતો. એમાં એ એક ઝાડનો હે ને છ થી સાત ટન વજન હતો. એટલે રોપામાં હે ને એ ફાયદો રહે, કેમ કે કંઈક અઠાવી ટનની ગેરંટી હોય, જો પછી પાંચ ટન વજન આવે દસ ટન આવે તો એ હે ને ભારું અઠાવી ટનનો જરે. ને બાકી બીજે તો જે પ્રમાણે જેટલા ટન ભરીએ એટલો હે ને ભારો હોય, એટલે આમાં એ ફાયદો થઈ જાય ને. ક્યારેક કંઈ નક્કી ન હોય, પૂરેપૂરા વજન ત્રીસ ટન આવી જાય તો લઈ જવો પડે, પચીસ ટન વીસ ટન આવે તો આપણે ફાયદો, કેમ કે અઠાવી ટનની ગેરંટી એટલે અઠાવી ટનનો હે ને ટનનો ત્રણ હજાર રૂપિયા ભાર હોય તો અઠાવી ટનનો હે ને ત્રણ હજાર લેખે દેવું પડે. વજન ભલે પંદર ટન આવે કે વીસ ટન આવે, એટલે હે ને એ ફાયદો થાય આમાં. મિત્ર બીજી એક હે ને આપણા મિત્રની ગાડી આવી, અમારા રાણાવાવની જ છે.